નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગુજરાત ક્રીડા મંડળ કિર્તી સ્તંભ ખાતે આજથી 15મી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન થયું હતું. વડોદરા શહેરમાં 100 વર્ષ બાદ વડોદરામાં લંગડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જ્યારે મેદાની અને દેશી રમતો ભૂલાઈ રહી છે, ત્યારે આ રમત પ્રત્યે બાળકોની રુચિ વધે તે હેતુથી આ 15મી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 12 રાજ્યના 18 જેવી ટીમો ભાગ લીધો છે. આ ચેમ્પિયનશિપમાં કુલ 250 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ ચેમ્પિયનશિપ તારીખ 21, 22, 23 એમ 3 દિવસ યોજાશે. આ ઉદ્ઘાટનમાં આજે ડીએસઓ દિનેશ કદમ, બેંક ઓફ બરોડાના ચીફ ઝોનલ ઓફિસર રાજેન્દ્ર મની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર 15મી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશિપનું આયોજન યોગેશ મૂળ, જે લંગડી એસોસિએશનની ગુજરાતના સેક્રેટરી છે. આયોજક દ્વારા સરકાર પાસે પણ લંગડી જેવી રમતોને પ્રોત્સાહન મળે તે માટે લંગડીને ખેલ મહાકુંભ અને સાંસદ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ટુર્નામેન્ટ રાખવામાં આવી છે, શું કહેશો?
હા, 1918માં હિન્દવી જય જીમખાનાની સ્થાપના થઈ, સયાજીરાવ ગાયકવાડ સરે કરી. એમાં લંગડીનું એને સ્થાન મળ્યું અને કોઈ બી લંગડીની બીજી કોઈ ટુર્નામેન્ટ થાય તો એની જોડે લંગડીનું કમ્પલસરી આયોજન કરવામાં આવતું હતું. પછી ધીમે ધીમે એ લંગડીનો પ્રચાર પ્રસાર થવા લાગ્યો સ્કૂલમાં અને બીજી ઇન્સ્ટિટ્યૂટ્સમાં અને પછી એ જુદા જુદા એસોસિએશનનું નિર્માણ થયું. પછી ટ્રેડિશનલ ગેમ તરીકે સ્કૂલોમાં ને એમાં રમવા લાગ્યું. પણ 2009માં લંગડી ફેડરેશન ઓફ ઇન્ડિયાએ જે નવા રૂલ્સ બનાવ્યા અને લંગડી ચાલુ થયું. એમાં પહેલાં કોઈ બી લેગથી લંગડી રમાતી હતી.
The first match, Gujarat versus Kerala in boys section. This is the official lineup.
હવે Compulsory બંને ઇનિંગમાં right leg અને left leg, બંને લેફ્ટ બે ઇનિંગમાં યુઝ કરીને નવી જે રમાતી હતી, હવે નવી એ પ્રમાણે રમે છે.
Sandeep from Goa, chief referee. Umpire 1 Narasimha, Telangana. Umpire 2 Srinivas from Telangana. Scorer Akshita Gavane from Goa. Scorer 2 Sadhana from Goa.
અને
Timekeeper Riju from Kerala.
પહેલાં 15 ખેલાડીઓ રમતા હતા, હવે 15ના 12 થઈ ગયા. એકદમ જૂના જમાનામાં લંગડી height પ્રમાણે લેવાતી હતી.
Chief referee sir, Sandeep sir, please take the toss.
હવે junior group, senior group, sub junior group એ પ્રમાણે રહી છે. અને આ અહીં 15મી જુનિયર નેશનલ રમાઈ એ અમે હિસ્ટ્રી બનાવી છે કે પહેલી વખત 100 વર્ષ પછી પહેલી વખત અહીં વડોદરામાં લંગડીની નેશનલ રમાઈ છે. પણ અમને થોડો સરકાર તરફથી સપોર્ટ મળતો નથી, કારણ કે લંગડીને હજુ બધા જ ટીમોમાં, બધા જ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે. એટલે અમે સરકારને પણ રિક્વેસ્ટ કરવાના છે કે લંગડીને બધી સ્પર્ધા, ખેલ મહાકુંભ, પછી સંસદ ખેલ સ્પર્ધા, બધામાં એમને એ મળે, એમને એન્ટ્રી મળે, એટલે લંગડીનો પ્રચાર પ્રસાર વધારે થશે. આ હા, અહીં 14 14 સ્ટેટના બોયઝ એન્ડ ગર્લ્સ મળીને લગભગ 19 ટીમ આવી છે અને એમાં બસ 250 જેટલા ખેલાડીઓ રમશે. 21, 22, 23, આ 3 દિવસ આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. આજે સાંજથી આવતીકાલે અને પરમ દિવસ ત્રણેય દિવસ બધાનું રહેવાનું, જમવા બીમવાનું બધો જ એ ખર્ચો ગુજરાત લંગડી એસોસિએશન કરશે અને ટુર્નામેન્ટ સારામાં સારી થશે એવી અમને આશા છે. અને લાસ્ટ ટાઈમ જે અમારી ટીમ આ જ જુનિયર ગ્રુપમાં ચેમ્પિયન થઈ હતી, આ વખતે પણ ફરીથી અમે ચેમ્પિયન થવાનો પ્રયત્ન કરીશું કે જેનું ગુજરાતનું નામ ઓર રોશન થશે.
શું નામ આપનું?
યોગેશ મુલે.
સ્પર્ધાનું આયોજન કર્યું છે, કેટલી ટીમો જોડાઈ છે અને કેટલા ખેલાડીઓ આમાં ભાગ લેશે?
આજે વડોદરાના જીકેએમ ગ્રાઉન્ડ પર ગુજરાત સ્ટેટ લંગડી એસોસિએશન દ્વારા 15th junior national લંગડી ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ લંગડી સ્પર્ધા 3 દિવસ ચાલશે. સમગ્ર ભારતમાંથી ભાઈઓ અને બહેનોને મળીને કુલ 19 ટીમે અહીંયા ભાગ લીધેલ છે.
કેટલા ખેલાડીઓ?
19 કે 19 ટીમો છે, એટલે અંદાજિત 250 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. અને હું આ મંચ પરથી ગુજરાત લંગડી એસોસિએશનને પણ અભિનંદન પાઠવું છું કે વડોદરામાં પ્રથમવાર આવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ જ સરસ રીતે એનું આયોજન પણ કરવામાં આવેલું છે. અને આ જે લંગડીની રમત છે, જે આપણી પારંપરિક રમત છે, જેને જાગૃત રાખવાના જે પ્રયાસમાં ખરેખર સફળ થયા છે આ સ્પર્ધાનું આયોજન કરીને.
શું નામ આપનું?
મારું નામ દિનેશ કદમ છે. હું જિલ્લા રમતગમત અધિકારી, વડોદરા તરીકે ફરજ બજાવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.